મેલડી મળી જાય મારી મેલડીના ના શિયા રવા દા નહીં રવા માં મારી મેલડી બાબડા જાલ્યા જાલ્યા પશીન મરવા દ્યા નહીં દ્યા નહીં મર્યું મ્યાલડી મરવા દા નહી

મારી મેલોડી કે કદાય મારા રાજિયા આજ કદાય મારા ચીંધેલા ને મારા ચિતરેલા આજ કદાય માર્ગે હાલે છો ને તારા હાથ ની માલી કળો થાપ્યો છે તારા હાથ ની માલી પા તે ઉગાઈ છે પણ નવ થી મારો થઈને મારી સામે બે જોઈ નવ દાડા ની માલિપા સાહેબ આ પંતના શરીર ની માલિપા એ એક તો કોઈ ડાઘ પડવા દઉ કે એમાં કઈ બીજો ફેરફાર થવા દઉં તેથી હોતળીના હામા કાંઠાની મેલોડી ન હોતા

નામના જુવા રો ને તેથી પાંચમા વર્ષે મારી મેલડી હામા કાંઠાનું ધર્મ વહોતરીથી આય ધકો ખાઈને કઈ મારા એ મારા ચિતરેલા ચીલે ઉભોરે છે કદાચ એક નહીં કદાચ દાદરું એકાવન કારણ છોડી જાય ને જો પલવાર ની માલિકા નજર ફેરવું ને આઈ નો ધરપી નો દઉં તેથી તારી ભક્તિ ની માતા ને આવું મારી મેલોડી ના નામ નું ભજન લાગી ગયું રાત દાડો બસ મેલોડી મેલોડી દેખાય ને આજની તારીખમાં હજી મેલોડી આજની તારીખમાં મેલડી મેલડી છે કદાઈ કોઈ દુઃખીઓ આવી અને કદાચ એકવાર દાદરો સડી જાય ને મારી મેલડી કે કદાચ દુઃખનો અમર પ્યાલો કરીને પી ન જાવ તો તગીજના ચોકની માલિપા વધડીને આમાં કાંઠા હામા ગરમ મેલવડી ન હોતા પણ સાહેબ એનો જે વ્યવહાર હોય ને ભેગું કરાવ્યો માતાજીનો બીજો નવચંડી યજ્ઞનું આયોજન માતાજીની પત્રિકા સપાવવાની માતાજીને રજા લેવા બેઠા માતાજી માતાજીને રજા લેવા બેઠા ને પહેલો હુકમ ભૂયો ગયો બીજો હુકમ ભૂયો ગયો ને ત્રીજા હુકમે મેલડીએ રજા આપી ત્રીજા હુકમે જ્યારે હવન ની રજા આપી માતાજીએ પત્રિકા સપાવવાની રજા આપી તઈ મનમાં લો વિલંબ થતો હતો મેલડીએ એ ત્રીજા હુકમે રજા આપી છે કઈ વાંધો ની મેલોડી રજા તો આપી છે ને રજા લઈ અને કરી પરોટી રાજુભાઈ ને એના પપ્પા ને લઈને અહીંથી ઉગડ્યા છે અમદાવાદ વટાવી અમદાવાદ બહાર નીકળતા પહેલા મુગલમાં ના મંદિર પોખતા ગાડી સ્લીપ ખાઈ છે દાદાને વાગી જાય માથામાં હેમરજ આવે છે તાત્કાલિક દવાખાને પોગાડે છે પણ જે તે સમયે સાહેબ વાગ્યું ને તે વખતે એને રાજુભાઈને મનમાં ઓરતો આવ્યો કદાચ મારા બાપાને વાગ્યું છે મારા પપ્પાને કદાચ ભાઈલાના પાદરમાં એ મોગલમાંના મંદિર પણ ઊભા છે પણ એ જોગ માયા હું તો મેલડી વાળો છું હું તો મેલડી વાળો છું જોજે હું મારી લાજ રાખશે તેથી આભો એમ સાહેબ એને કહેવાય ને હૃદયની ની માલપા એવો આભાસ મારી જોગમાં માંગલે કરાયો દુનિયા ની માલપા એ મેલડીની ની હારે વહોતળી થી હું માંગલ સૌ કદાચ તારા બાપને કમો તે મરવા દઉં તે જગત ચોકની ચોક ની માલપા હું માંગલ ન હોગા હોસ્પિટલમાં લઈ જાય નાના ડોક્ટરે કીધું કે આને એમરે છે કોઈ સંજોગ નથી બસ એવા સિરિયસ કેસ આને તાત્કાલિક કઈ અમદાવાદ સિરિયર સિવિલ હોસ્પિટલ માં લઈ જાઓ તાત્કાલિક અમદાવાદ સિવિલ માં લેવા ડોક્ટર સાહેબે કીધું કે એમરેન્સિયા આનું ઓપરેશન તો નો થાય પણ કરીએ તો આમાં બસવાના ચાન્સીસ જ નથી કોઈ આ કેસ બસે એવું અમને લાગતું નથી તેથી માતાજી મેલડી ને સમુ બેહી ગયા અને ભગવતી માગલે કંઈક આભાસ કર્યો હતો ને તેથી ભગવતી માંગલ કીધું કદાઈ મેલડી ની હારે જો હો ને હોત નહીં થોડા ની માલિપો મળે તો આજ આયા વહોતડી વાળી મેલડી બેઠી છે ને તને આય બેહાડી છે પણ કદે અમારું મરી ગયેલું મળદુ છે એને ઘરે લઈ આય ને તેથી જગતના ચોકની માલિકા મારી માંગલ બોલી તો કહી દે તારા ડોક્ટરને જે થાય એ કરવા મળે ઓપરેશન ની રજા આપી એનું ઓપરેશન ચાલુ કરાવ્યું અગિયાર કલાકે રાજુભાઈના ના પપ્પા ભાનમાં આવ્યા પણ મારી માંગલ કે કદાચ મળદા થઈ ગયા હોય જેના ડોક્ટરો હાથ ઊંચા કરીને જોઈ મડદા ની બેઠા કરીને ઘેરે પાછા નો લઈ આવું તેથી જગતના ચોક ની માલપા વખાત ના થડા ની માલપા હું માગલ ન જે તે સમયે સાહેબ મેલોડી ઉગ્યા ને તેથી રાજુભાઈ ને પૂછવામાં આવ્યું હતું મેલોડી વહોતડી અમે જોયું નથી સામો કાંઠો અમે જોયો નથી તો તને ગોતવી કેવી રીતે તેદી મેલડી એ કીધું તું કદાઈ મારું નામ લઈને વયાવો એ કદાઈ મારા થડા સુધી જઉ હું પોગાડું નહીં તેદી વહાતડીના હામાકાંઠાનું ધર્મ હું મેલડી નો હવે હાઈ ક્યાં આવ્યું એ રાજુ હોવાને ખબર નહીં આમાકાંઠાની મેલડી ક્યાં આવી એ એને ખબર નહીં પણ મારી મેલડીનો ભેટો થાય ને મારી મેલડી કે કદાચ મારા થડા સુધી ન લઈ જાઉં તો જગતના ચોકની માલી પાસે હું સામાકાંઠાનું ધર્મ મેલડી ન હોય નાયાથી નીકળ્યા માતાજી મેલોડીના દર્શન કરવા માટે માતાજી મેલોડીને ગોતવા સાહેબ ગોતા ગોતા વહોતડી પહોંચ્યા ખામા કાંઠાની મેલોડી પણ આવી ગયા અને પછી એમનુંભાન મળ્યા અને એમનું રાજુભાઈ વાત કરી કે ભાઈ આવી ઘટના બની ગઈ છે મેલોડી આવી રીતે મને ઉગી છે આ સાચવું છે ખેડી મેલડી ના થડે એમું માતાજી મેલડી ને રજા લીધી ને મેલડી ને પુષક મળ્યા માણા આવ્યો છે વાત કરી સાચી ખેડી મારી મેલડી એ કીધું કે વાત ને સાચી હું મેલડી ઉગી પછી એમું ભાઈ સાહેબ ચાંદલો કર્યો ને રાજુભાઈ ના ગુરુ બન્યા જગત ના ચોક ની માલ પર મેલડી ઉગી હામા કાઠા ની સાચી બા રાજુભાઈ ના ગુરુ છે એમું ભાઈ ફોટો માર્યો છે ને એમું ભાઈ વહોતડી મેલડી માં નકવા એ સાહેબ મન નો ઓરતો હોય ને કદાચ ઓર્તો લઈને માણસ નીકળે ન જે ઓર પૂરો કરવા ઉતરી ન જાય તેથી મારું હામા કાંઠા નું ધર્મ મારી વહોતરી વાળી અઢારે વરણ અઢારે આલમ સાહેબ અહીંથી આજુબાજુ આજુબાજુના ગામડું માંથી હરેક જિલ્લામાંથી અહીં માણસો આવે છે ભારતના ખૂણે ખૂણે થી અહી સુધી આવે છે પણ ની સાહેબ વિદેહની ધરતીમાંથી એટલું માંથી એટલું મેલોડી ખુદી આવે છે દુઃખ લઈને આવ્યું છે લઈને છે કદાચ કદાય ના હુડાનો અમર પ્યાલો કરીને જો જાય કદાચ મારી મેલડી કે હું રાજુ ભવાની ભક્તિની માતા બેઠી છું ને એનો અમર પ્યાલો કરીને પી ન જ આવ ને તે દી તો જગતના ચોક ની માલિકા વખત